જોઈ લ્યો ગોંડલની પબ્લિક. અને નાના બાળકોની રાઈડ માટે જો તમે આવતા હોય તો આ ટાવર જોઈ શકો છો. ટાવર પાસે બધું જમ્પિંગ. અહીંયા અડધી રાઈડ ચાલુ હતી, અડધી રાઈડ બંધ હતી એવું કહેતા હતા. ગોંડલનો મેળો જોઈ શકો છો મિત્રો તમે. ગોંડલ ઓ ભાઈ ગોંડલ શકો છો. પબ્લિક હજી જેટલું જેમ આવી રહ્યું છે એમ જઈ પણ રહ્યું છે. આ તુલસીબાગ સંગ્રામસિંહ હાઈસ્કૂલજીનો પેલો ગેટ છે ગોંડલનો મેળો. આ જોઈ શકો છો તુલસીબાગ આ મેળો. આ જય મામાદેવ, જય મામાદેવ. હમણાં બે કલાક પહેલા અહીંયા પણ વરસાદ સારો એવો આવી ગયો હતો, એના કારણે થોડુંક પાણી છે, પણ જે લોકો મેળાની મોજ માણવા આવ્યા હોય એ નીચે જોઈને હાલતા જ નથી, એ એની મોજમાં જાય છે. મેળો જ કરવો છે બસ જેને. જોઈ શકો છો મિત્રો મારો ભાઈ એ ગોંડલનું સંગ્રામસિંહજી હાઈસ્કૂલનું મેદાન, ગોંડલનો મેળો જોઈ શકો છો તમે. મારા બે ભત્રીજા જઈ રહ્યા છે આવડી આ રાઈડમાં. મારી સાથે આવડો આ ટેણી છે, એને મૂકીને તો જવાય નહીં. અને એકથી સાત વર્ષના બાળકોની મનાઈ છે. ઓ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ જોઈ શકો છો મિત્રો તમે ઉપર હાવ એક્ઝેક્ટ ઊંધું હો. આ ગોંડલની રાઈડ છે ભાઈ, ગોંડલની રાઈડ. આ છે ગોંડલનો મેળો મિત્રો. ભાઈ સાહેબ ભાઈ બહુ મસ્ત મજા આવે છે ભાઈ. હજી પબ્લિક એટલું બધું છે જ નહીં. ઓ ઓ કેટલી બધી વાર ઊંધું ઊભું રાખે છે, જોઈ લ્યો ગોંડલની પબ્લિક. વધારે પડતા લોકો એ જ રાઈડના વિડીયો ઉતારે છે. બધી રાઈડના પચાસ રૂપિયા ટિકિટ, પણ આ એક રાઈડના સો રૂપિયા છે. બધી રાઈડના પચાસ રૂપિયા છે, એ રાઈડના સો રૂપિયા છે. નાના બાળકોની રાઈડના ત્રીસ રૂપિયા છે. અને નાના બાળકોની રાઈડ માટે જો તમે આવતા હોય તો આ ટાવર જોઈ શકો છો. ટાવર પાસે બધું જમ્પિંગ ને નાની ચકડી, નાના બાળકો માટેની ચકડી બધું ત્યાં જ છે, જોઈ લ્યો. અહીંયા અડધી રાઈડ ચાલુ હતી, અડધી રાઈડ બંધ હતી એવું કહેતા હતા, પણ અત્યારે તો બધી રાઈડ ચાલુ જ છે. આજે આઠમનો દિવસ છે, જોઈ શકો છો તમે આઠમના દિવસનો વ્યૂ. આ અમારા ભત્રીજા બે હાઈ કરી રહ્યા છે એ રાઈડમાં જવા માટે. જોઈ શકો છો મિત્રો ગોંડલનો મેળો. રાત્રિ થવા આવી છે, થોડીક વારમાં રાત પડી જશે. પબ્લિકની આવક જેટલી ઓછી થતી જાય એમ આવતી પણ જાય છે. જેમ જેમ રાત થાય એમ પબ્લિક વધશે. આના બધી રાઈડો ચાલુ છે મિત્રો, ટોટલી તમે જોઈ શકો છો ગોંડલની બધી રાઈડો ચાલુ છે. ગોંડલ નો મેળો ભાઈ, ગોંડલ નો મેળો, આ છે ગોંડલ નો મેળો. ઓ ભાઈ બહુ મજા આવી ગઈ ભાઈ, પૈસા વસૂલ. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ઉડકાની અખંડ મોજ છે ભાઈ. આ જોઈ લ્યો ગોંડલ નો મેળો જોઈ શકો છો ભાઈ.
રાત થવાની તૈયારીમાં હે, લાઇટો બધી ચાલુ થઈ ગઈ છે.
વરસાદે આવવાની તૈયારીમાં જ છે. વરસાદે આવવાની તૈયારીમાં જ છે.